પંચમહાલ ગોધરા નગર અને શહેરાનગરમાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ગણેશ વિસર્જન. પાંચ પાંચ દિવસના આતિથ્ય માણ્યા બાદ નગર ગણપતિ બાપાને ભાવ આપી ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આનાના ગગનભેદી નારા લાગ્યા હતા. વિસર્જન યાત્રામાં ગોધરા શહેરવાસીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. ગોધરા નગરપાલિકા દ્વારા ગણેશ વિસર્જનને લઈને રામસાગર તળાવ ખાતે ખાસ પોઈન્ટ ઊભા કરવામાં આવ્યા હતા, જેમાં ત્રણ ક્રેન અને સાઠ જેટલા તરવૈયાની મદદથી ગણેશજીની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. નાની મૂર્તિઓનું પણ વિસર્જન કરવામાં આવ્યું હતું. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પંચમહાલ પોલીસ દ્વારા બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. શહેરાનગરમાં ગણેશ વિસર્જન કરવામાં આવ્યું હતું. શહેરાનગરમાં વિવિધ પંડાલોમાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. આજે બપોરે વિસર્જન યાત્રા નીકળી હતી. શહેરના મુખ્ય બજાર, હાલોલ શામળાજી રોડ, સ્ટેશન વિસ્તાર થઈ નગરપાલિકા પાસે આવેલા તળાવ ખાતે પહોંચી હતી. ત્યાં ગણેશ વિસર્જન કરવામાં આવ્યું હતું. પંચમહાલ bureau chief Kishan Bariya.